Shri Mahabharat Katha, અથ શ્રી મહાભારત કથા.
અને એટલે ઓધવજીને કહે છે પ્રભુ, હે ઓધવજી કર્મન કી ગતિ ન્યારી. સુદામાએ દ્વારકા જોઈને પછી એમ બોલ્યા હતા કે હું ને આવડો આ કાનુડો એક ગુરુકુલમાં ભણનારા, ઈ ક્યાં ને હું ક્યાં, ગહના કર્મણો ગતિ. હે ઓધવજી કર્મન કી ગતિ ન્યારી, ઓધવજી કર્મન કી ગતિ, હે ઓધવજી કર્મન કી ગતિ ન્યારી. નિર્મલ નીર કા નાના સરોવર સમંદર હો ગઈ ખારી. નિર્મલ નીર કા નાનું એવું સરોવર મીઠું અને મોટો સમુદ્ર ખારો દૂધવા જેવો થઈ ગયો. નિર્મલ નીર કા નાના સરોવર સમંદર હો ગઈ ખારી.
નિર્મળ નીર કા નાના સરોવર સમંદર હો ગઈ ખારી.
બગલે કો બહુ રૂપ દિયો હે,
બગલે કો બહુ રૂપ દિયો હૈ,
અન કોયલ કર દિનકારી, ઉધવજી કરમન કી ગતિ ન્યારી.
ઉધવજી કરમન કી ગતિ ન્યારી.
કરમન કી ગતિ ન્યારી ઓધવજી કરમન કી ગતિ ન્યારી.
ગતિ ન્યારી ઉધવજી કરમન કી ગતિ ન્યારી.
હે કરમન કી ગતિ ન્યારી ઓધવજી કરમન કી ગતિ ન્યારી.
કરમન કી ગતિ ન્યારી
હરિ ઓધવજી કર્મન કી ગતિ ન્યારી, ઓધવજી ન્યારી, ઓધવજી કર્મન કી ગતિ ન્યારી, ઓધવજી કર્મન કી ગતિ ન્યારી, ઓધવજી. મીરાબાઈનું ભજન છે. મીરાબાઈ કે છે, બગલે કો બહુ રૂપ દિયો હૈ. જે છળ કપટ કરી રોજ માછલા ખાધા કરે એ બગલાને કેવું સુંદર મજાનું રૂપ દીધું. અને જે મીઠું મીઠું બોલીને સુંદર મજાના ટહુકા કરી આખા વાતાવરણને રમણીય બનાવે એ કોયલને કેવી કાળી કરી દીધી. કર્મન કી ગતિ ન્યારી. અને સુંદર લોચન મૃગ કો દિયા હૈ. આમ મૃગલાની આંખો બહુ સારી હોય, પણ તોય બિચારું વન વનમાં ભટક્યા કરે, ક્યાંય સ્થિરતાથી રહી ન શકે. અને મૂર્ખ રાજા રાજ કરત હે અને પંડિત ભયે રે ભિખારી. મૂર્ખા હોય રાજ કરતા હોય અને પંડિત હોય બિચારા ભિખારી થઈને ભીખ માંગતા હોય. કર્મન કી ગતિ ન્યારી ઓધવ, કર્મન કી ગતિ ન્યારી. સુંદર લોચન મૃગ કો દિયા હૈ, બન બન ફિરત દુખારી. સુંદર લોચન
મૃગ કો દિયા હૈ બન બન ફિરત
મૂરખ રાજા રાજ કરત હૈ, મૂરખ
રાજા રાજ કરત હૈ,
મૂરખ રાજા રાજ કરત હૈ,
મૂરખ રાજા રાજ કરત હૈ,
પંડિત ભાયે રે ભિખારી. ઓધવજી કરમન કી ગતિ ન્યારી, ઓધવ ઓધવજી કર્મન કી ગતિ ન્યારી.
ઉધવજી કર્મન કી ગતિ ન્યારી.
મીરાબાઈ કે વૈશ્યા કો પટ પીતાંબર દીનો અને સતી કો મિલે નહીં સારી. સતી નારીને ખાડી નો મળે અને વૈશ્યાઓ પીતાંબરો પહેરે. સુંદર નાર વાંજણ કર ડાલી. નારી હતી તો સુંદરી પણ વાંજણી રાખી. અને ભૂંડણે જણ જણ જ નારી. ભૂંડણા જેવી હોય તો એને દહ દહ દીકરા હોય લ્યો. ઈ એવી ને વાહે પાછા ભૂંડણા એવા બધા થયા હોય. અને જે હારા હોય એને એક દીકરો ન હોય. મીરાબાઈ કહે છે, લોભિયા કો ધન બહુત દિયો હે. લોભની જે ખાણ અને પૈસો બહુ દીધો. અને દાતા કો મિલે ન જુવારી. જેના દિલમાંથી આમ દાતારી છૂટે છે એને બિચારાને જુવારી ન મળે, એક કોડી રૂપિયો ન મળે. અને લોભિયાને અહીંયા પુષ્કળ દીધું છે. આમાં કંઈ ખબર નથી પડતી આ કર્મની ગતિમાં. એટલે મીરાબાઈ બોલે, લોભિયા કો ધન બહુત દિયા હે, દાતા કો મિલે ન જુવારી. લોભિયા કો ધન
बहुत दिया है, दाता को मिले न जुआरी।
મીરા કહે પ્રભુ ગિરિધરના ગુણ. મીરા
પ્રભુ ગિરિધર નાગર,
ચરણ કમલ બલિહારી, ઓધવજી કર્મન કી ગતિ ન્યારી. ઓધવ
ઉધવજી કર્મન કી ગતિ
હરી ઓધવજી કર્મન કી ગતિ ન્યારી. ઓધવ
ઉધવજી કર્મન કી ગતિ ન્યારી.
માટે વાલા શ્રોતાજનો, મને જ્યાં સુધી આ શાસ્ત્રોની કથાઓમાંથી કે જીવનના અનુભવમાંથી સમજાણું, દિલથી પ્રામાણિકપણે સારા કર્મો કરવા, કોઈ દી મોડું કર્મ ન કરો. ગતિ બહુ ગહન છે આની.
અને ધર્મ છે ને દિલથી પાળવો, આ કોઈ ભાળે કોઈ દેખે એટલે નહીં, પ્રામાણિકપણે, એકદમ પ્રામાણિકતા મારા ને તમારામાં દિલથી હોવી જોઈએ અને એ જ માણસને મહાન બનાવતી હોય છે. એટલે આ કર્મની ગતિ એ એટલી ન્યારી છે, તમને ખ્યાલ નહીં આવે. આપણને એમ થાય કોઈક ભાળે તો ધર્મ પાળી કર્મ કરી, એવું ન હોય બાપ. દિલથી હારા કામ કરવા, ઉપરવાળો ફળ તો ગમે તે દી આપે આપે ને આપે, ખબર ન પડે એમ આપે ભાઈ. હા, એટલે કદાચ ક્યારેક કોઈ પણના જીવન જોઈને સંશયો થાય, કંઈ પણ થાય, સાચો માર્ગ, ધર્મનો માર્ગ, નીતિનો માર્ગ, પ્રામાણિકતાનો માર્ગ એ ક્યારેય છોડવો નહીં. એ માર્ગે જ વિજય છે, એ માર્ગે જ સુખ છે અને એ માર્ગે જ માણસ સુખી થવાનો છે. અને એટલા માટે આ મારે ને તમારે બધાએ જીવનમાં રાખવું. ઘણીવાર ભાગ્ય છે ને એ આ જ છે, બીજું કાંઈ નહીં. કંઈક એના પૂર્વના કરેલા કર્મો એ જ ભાગ, સારું ભાગ કે મોડું ભાગ આપણે કહીએ. અને ભાગ ભાગ જે આપણે કરીએ છીએ, ભાગ્ય જે બોલીએ, લક, એમાં શું છે? બીજું કાંઈ નથી. પૂર્વના કરેલા સુકૃત એ જ આપણું સુભાગ્ય છે અને પૂર્વના કરેલા દુષ્કૃત એ જ આપણું દુર્ભાગ્ય છે. ભાગ્ય કોઈ બીજી ચીજ નથી, આપણા કરેલા કર્મનો હિસાબ જ ભાગ્ય છે. એટલે આમાં ક્યારે કઈ ઘટના ઘટે એ કંઈ નક્કી. આને ભાગ્ય કહેવાય, બીજું શું કહેવાનું કયો લ્યો ભાઈ. એટલે સારું કર્મ કરવું, ભાગ્ય જરૂર બને આપણું. અને હવેની એક કથા દાદા ભીષ્મને પૂછે છે યુધિષ્ઠિર કે ગ્રહસ્થાશ્રમમાં રહી ધર્મનું પાલન કરતા કરતા જેણે મૃત્યુ ઉપર વિજય મેળવ્યો હોય એવો કોઈ ગ્રહસ્થ હોય એની કથા મને સંભળાવો. ધર્મ ગ્રહસ્થાશ્રમમાં રહી ધર્મનું પાલન કરતા કરતા જેણે મૃત્યુ ઉપર વિજય મેળવ્યો હોય. મૃત્યુ ઉપર વિજય એટલે શું? કે જેના જન્મ મરણ ટળી જાય, ફરીને જન્મવું ન પડે, એ એને મૃત્યુ ઉપર વિજય મેળવ્યો કહેવાય. દાદા ભીષ્મ એક કથા સંભળાવે છે કે ઈક્ષ્વાકુ વંશમાં એક રાજા થયા જેનું નામ હતું દુર્યોધન. દેવ નદી નર્મદાની સાથે એમના વિવાહ થયા દુર્યોધનના. અને એ નદી થકી એમને એક કન્યાનો જન્મ થયો જેનું નામ હતું સુદર્શના. આ સુદર્શનાના વિવાહ એ અગ્નિદેવ સાથે થયા અને અગ્નિદેવ અને સુદર્શના થકી એક દીકરાનો જન્મ થયો જેનું નામ હતું સુદર્શન. હવે આ સુદર્શનના વિવાહ છે એ પાછા ઓઘવાનની પુત્રી ઓઘવતી સાથે થયા. એટલે સુદર્શન અને ઓઘવતી બે પતિ પત્ની હતા. સુદર્શને પ્રતિજ્ઞા કરેલી કે હું ગ્રહસ્થ ધર્મનું પાલન કરતા કરતા મૃત્યુને જીતી લઈશ. એની પત્નીને એવું કહ્યું કે આપણે કોઈ દી કામના નહીં કરવાની, કામ પ્રગટ નહીં થવા દેવાનું, કોઈ દિવસ ગુસ્સો નહીં થવા દેવાનો, કોઈ પણ અતિથિ આપણી ઘરે આવે એનો સત્કાર કરવો. ગ્રહસ્થનો ધર્મ આતિથ્ય સત્કાર કરવાનો.
અતિથિ જે માગે એ તારે આપવાનું, કોઈ દી ના નહીં પાડવાની, એની પત્નીને કહે છે. સુદર્શને ઓઘવતીને આ રીતે બધું કહી દીધેલું, અતિથિનો કોઈ દી અનાદર નહીં કરવાનો. સુદર્શને ગ્રહસ્થ ધર્મમાંથી સુદર્શનને ગ્રહસ્થ ધર્મમાંથી પાડવા માટે મૃત્યુદેવ સદાય એની ખોટ ગોત્યા કરતા હતા કે કંઈક વાંકમાં આવે તો આને હું ગ્રહસ્થ ધર્મમાંથી પાડું. એટલે રોજ એની કંઈક ને કંઈક ખામી શોધ્યા કરે મૃત્યુદેવ. એક દિવસ સુદર્શન સમિધ લેવા માટે, યજ્ઞના સમિધ લેવા માટે જંગલમાં ગયેલા અને આ બાજુ એમને ઘરે એક અતિથિ બ્રાહ્મણ આવ્યા. ઓઘવતીએ એનું પૂજન કર્યું અને પૂછ્યું કે વિપ્રવર, હું તમારી સેવામાં શું ભેટ આપું? બ્રાહ્મણે કહ્યું કે તમારું શરીર જ મને ભેટમાં આપી દો. ઓઘવતીએ બીજી કોઈ અભિષ્ટ વસ્તુ માગવા માટે વારંવાર સમજાવ્યા, પણ ભૂદેવ માન્યા નહીં, કે છે કે ના, બસ તમારું શરીર જ મને આપો સેવામાં. ઓઘવતીએ પોતાના પતિના વચનને સત્ય કરવા માટે કે ભાઈ અતિથિને કોઈ અનાદર ન કરવો, એ માગે આપી દેવું, શરમાતા શરમાતા કહ્યું કે તથાસ્તુ. બ્રાહ્મણ ઓઘવતી સાથે ઘરમાં પ્રવેશ કર્યો. એ સમયે સુદર્શન સમિધ લઈને જંગલમાંથી આવ્યા અને પત્નીને અવાજ દીધો. પત્ની કંઈ બોલી નહીં, ઉત્તર ન આપ્યો. ત્યારે બ્રાહ્મણ જે અંદર હતા એ બ્રાહ્મણે અંદરથી ઉત્તર આપ્યો કે હે અગ્નિકુમાર સુદર્શન, હું બ્રાહ્મણ છું અને તમારા ઘરે અતિથિના રૂપમાં આવ્યો છું અને અત્યારે તમારી પત્ની મારી સેવામાં છે. એ કે આ સમયે મૃત્યુદેવ આ સુદર્શનની પાછળ ઊભા હતા કે હમણાં આવડો આ ગુસ્સો કરશે, કાં અતિથિને મારશે, કાં અતિથિનું અપમાન કરશે, એના ધર્મમાંથી પ્રતિજ્ઞામાંથી વિચલિત થશે અને ખોટ આવશે એટલે હું એને મારી નાખું. મૃત્યુદેવ પાછળ ઊભા હતા, વિચારતા હતા કે હમણાં પ્રતિજ્ઞા તોડે એટલે હું એને મારી નાખું. બ્રાહ્મણે જ્યારે એમ કહ્યું કે મારી સેવામાં છે, ત્યારે સુદર્શને બ્રાહ્મણને કહ્યું કે મારું સર્વસ્વ અતિથિ માટે છે, આ મારું વ્રત છે. અને ત્યારે બ્રાહ્મણ ઘરમાંથી બહાર આવ્યા અને કહે છે કે હું સાક્ષાત ધર્મ છું. અને બ્રાહ્મણ કહે છે કે હું તારી પરીક્ષા લેવા માટે આવ્યો હતો, તારું સત્ય જોઈ, તારી પ્રતિજ્ઞાની દ્રઢ ટેક જોઈ હું બહુ પ્રસન્ન થયો છું અને મેં આવી રીતે તારી પરીક્ષા કરી છતાંય તારું ધૈર્ય ડગ્યું નહીં અને તને ગુસ્સો આવ્યો નહીં, તે જરૂર મૃત્યુને જીતી લીધું છે. અને તારી પત્ની બાબતમાં હું એટલું કહું, ન ચાસ્તિ શક્તિ ત્રૈલોક્યે કસ્યચિત પુરુષોત્તમ પતિવ્રતામ ઇમામ સાધ્વીમ તવો વીક્ષિતુમુપ્યત મપ્યુત.
હે સુદર્શન, આ તારી પત્ની જે છે એનામાં એવી શક્તિ છે, આ તારી પત્ની એવી પતિવ્રતા નારી છે કે આ દુનિયામાં કોઈ પણ વ્યક્તિમાં એવી શક્તિ નથી કે તારી પત્નીનું પાતિવ્રત્ય ભંગ કરી શકે. આ તારી પત્નીનું પાતિવ્રત્ય ધર્મ કોઈ એનો સ્પર્શ પણ ન કરી શકે એટલી આ તારી પત્ની પતિવ્રતાના ધર્મથી મહાન બનેલી છે. તારી પત્ની પોતાના પાતિવ્રત્ય ધર્મ દ્વારા સદા સુરક્ષિત છે. આજથી આ તારી પત્ની અડધા શરીરથી ઓઘવતી નદી રૂપે રહેશે અને અડધા શરીરથી તારી સેવામાં રહેશે. તું આની સાથે સનાતન લોકમાં જઈશ, જ્યાંથી પાછું આ સંસારમાં આવવું પડતું નથી. કેમ કે તે ગ્રહસ્થાશ્રમમાં રહીને કામ અને ક્રોધ ઉપર વિજય મેળવ્યો છે, માટે તું સદૈવને માટે જન્મ મરણથી પર થયો છે. દાદા ભીષ્મ કહે છે યુધિષ્ઠિરને કે બેટા, આ સુદર્શન અગ્નિપુત્ર સુદર્શને કામ અને ક્રોધ ઉપર વિજય મેળવી, ગ્રહસ્થાશ્રમમાં રહી કામ અને ક્રોધ ઉપર વિજય મેળવી અને એણે મૃત્યુથી પર થયેલા, મૃત્યુ ઉપર એણે વિજય મેળવેલો. મારે તમને આ કથામાંથી એટલું કહેવું છે કે ગ્રહસ્થાશ્રમમાં છીએ તો પણ કામ અને ક્રોધ ઉપર વિજય મેળવવો. આતિથ્ય સત્કારની કથામાંથી એટલું કહેવું કે અટાણે હવે આવો આતિથ્ય સત્કાર ન કરવો. હા, એ તેદોનો યુગ હોય. હા, એક જલારામ બાપુએ કર્યું પત્નીનું દાન, એ તેદી ભગવાન એની પરીક્ષા કરવા આવેલા એમ કહેવાય. પણ એ વાત તેદીની આખો યુગ જુદો હતો, આવડો આ યુગ જુદો હતો. એટલે અટાણે આમાંથી આ પાછું પ્રેરણા કોઈ ન લેતા. અટાણે જો તમે આવી રીતે અતિથિનો સત્કાર કરવા જાઓ તો અતિથિ રોજ આવ્યા કરે. એટલે આ અટાણે આ કળિયુગ હાલે છે, આમાં એ ન કરું. મારે બધી પાસે સાવધાની આવતી જવી પડે, શાસ્ત્રમાંથી કોઈ મિસગાઈડ ન થવા જોઈએ. હા, પણ એટલું કહું આમાંથી કે કામ અને ક્રોધ આ બે ઉપર વિજય જરૂર મેળવો. ગ્રહસ્થ છે એટલે આપણે બધું ધબધબાટી જ બોલાવ્યા કરે એમ ન હોય. હા, તમારે બી આત્યંતિક કલ્યાણ કરવાનું છે, મોક્ષ પામવાનો છે, આત્માનું કલ્યાણ કરવાનું છે, તો કામ અને ક્રોધ આ બે દોષ ઉપર જરૂર વિજય મેળવો. અને એક કથા બહુ સરસ તમને હવે હું સંભળાવું. યુધિષ્ઠિર રાજાએ દાદા ભીષ્મને પૂછ્યું કે દાદા, હું દયાળુ અને ભક્ત પુરુષના ગુણ સાંભળવા ઈચ્છું છું. જે દયાળુ હોય અને ભક્ત હૃદય હોય એવા પુરુષના ગુણ સાંભળવા ઈચ્છું છું. હવે એક પોપટ અને એક વૃક્ષ અને એક પક્ષીની કથા દાદા સંભળાવે છે.
હું તમને એક પહેલાં ચોખવટ કરી દઉં કે ભીષ્મ દાદા જે અહીંયા શાંતિ પર્વમાં, અનુશાસન પર્વમાં કથાઓ સંભળાવે ને, એ પશુ, પક્ષી, માણા, વૃક્ષ આ બધાના સંવાદ રૂપે કથા સંભળાવે છે, જેને એક રૂપક કહેવાય. કાલે આપણે કેમ એક સર્પ કરડ્યો અને પછી એક મૃત્યુદેવ આવ્યા, મૂળ એને સિદ્ધાંત સમજાવવાનો, ઓલું રૂપક. રૂપક દ્વારા તમને એ વ્યવસ્થિત રીતે સમજાય. જેમ કે અમુક વક્તાઓ કેમ અમે અમુક દ્રષ્ટાંત દેતા હોય, એ દ્રષ્ટાંત કાંઈ હકીકત ઘટના ઘટી જ હોય એવું ન હોય, દ્રષ્ટાંત દ્રષ્ટાંત હોય, એના દ્વારા સિદ્ધાંત સમજાવવાનો એટલો એનો અર્થ હોય, મતલબ હોય, અને દ્રષ્ટાંત દ્વારા સીધું સમજાઈ જાય કે ના આ વાત બરાબર છે. એમ દાદા રૂપક દ્વારા ભીષ્મ દાદા યુધિષ્ઠિરને કથા સંભળાવે છે.